તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આ બધા રમે હોય
એક તાર એ બોરે લા
ના મયલો બેહી રહ્યો.
ભાઈ બગાતી વરે
આખું વાત છે, ગા ગા યાર, સિંગર હતું તો
આવડે
આવું નવું ગયો તો હું આગળ આવી ગયો.
બોરે લગા ના આલ છે આ ગયો.
તો મિત્રો વાગ્યા છે અઢી અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો હ. તો આપણે મિતા એમના ઘર બાજુ જઈએ, બધા શું કરી કરી તમને બતાવું. મિતા શું કહેવા માગે છે?
ગાઈસ, ચલો કુણી રમવા.
મેં કોણી રમવા માટે બોલાવી દીધા છે હાલ તો.
આ સોલાઈ જાય સ્ટાર્ટિંગમાં દાજો મારી રટ્ટી કીધું.
હા, હું તો માહોલ ગરમ કરે મિતા એમને.
સોલાઈ સોલાઈ
કોણ સોલા લે આપણે સોલે
થતી ને હજી હવે કલ્લો આવે લે, હવે લે. અલે હાલ તું ગોધે આપી પેલા ને.
શું પેર મને રમવા હોય બોલાવે તો પણ કોઈને લટીઓ અમે કિશન બેના નહીં આલી. તો અમે બે જણા આવી જઈએ લટીઓ લેવા ગામમાં. તો બને રહેજો વ્લોગમાં. તો અમે આ તો અમે આ સિવાય લખોટીઓ લેવા કશેકમાં ભરી આલો ભાઈ. તો તો આપણે લખોટીઓ લઈ લીધી હોયથી અને આવી જશું ઘેર.
रोम रोम भाइयों,
જો લખોટીઓ, આ બધી લખોટી છે અમારે કિશન બેવાની. તો આપણે ગજા કાયમના ખેતરમાં પાળી નાખવા આવી ગયા મિત્રોને બધા. તો મયંકના કિશન બે ભાઈ આવી ગયા અને આપણે આવી ગયા ભેગા. તો
ચલો,
જો અમારા માણસો પાવડા લઈ લઈને આવી ગયા, ફૂલ સુવિધા કરી અમારા માટે તો. ના જયલાને તો લા પકડી ના રહ્યા, પાડી નાખવાની લ્યા, પાડી નાખવાની. અને અરે હાલત આવી પાડી નાખશી બધા.
આપણું સાધન, આપણી રોજી.
હા, પાવડો આપણો રોજી છે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો પાડી નાખવાનું ચાલુ થઈ ગયું ને આપણે નાખવાની જ છે. તો મી તો અમારો થોડો થાચ્યો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
બાઈગન.
અમારી ગેંગ આવી હેડી ઘેર.
હેલો, ચલો ઘેર.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
દેવ હર હર
મહાદેવ. ડેરાણા ડેરાસણા. તો આ છે અમારા ગામનું મહાદેવનું મંદિર.
મહાદેવ હર.
ખેતરમાંથી અમે આવી જઈએ છીએ ઘેર. તો આજ રોધન શર્ટ છે, તો આપણા ઘેર શું બનાવી તો બતાવું. ફૂલ આવી લે આમ જો તેલ લઈને ફરી. તો આપણો આમાં પૂરી બનીને તૈયાર થઈ જઈ. આમાં શું અને આમાં ખીચડી છે અને આમાં દૂધીનું શાક છે અને આમાં તળેલો મરચો છે અને સુરણનું શાક બનાવશે. તો એ બધી વસ્તુ બતાવી. તો અત્યારે જમશું અને કાલ શીતળા સાતમ છે, તો ચૂલા ઉપર કોઈ વસ્તુ રાંધવાની નહીં, એ આપણે ઠંડી વસ્તુ ખાવાની છે. તો આજનો વ્લોગ આટલા સુધી જ.